Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવના આજુબાજુના નીચાણવાળા વિસ્તારો, ગામોના ખેડૂતોને ઉનાળુ પિયતની ખેતી ડાંગર કરવા માટે પાણીની જરૂરિયાત હોય, વઢવાણા સિંચાઈ તળાવ તદ્દન ખાલીખમ થઈ જતા છેલ્લા ઘણા દિવસથી કેનાલોમાં પાણી નહીં છોડવામાં આવતા ખેડૂતોને પાણીની જરૂરિયાત હોય, જો પાણી નહીં મળે તો ખેતી નિષ્ફળ જશે. ખેડૂતોમાં દહેશત સેવાઈ રહી છે. ત્યારે આ અંગે લાગતા અધિકારીઓ તેમજ ધારાસભ્યને રજૂઆત કરવાની હોવાનું જાણવા મળે છે.
ખેડૂતો દ્વારા નર્મદા નિગમના અધિકારી નર્મદા નિગમ કેનાલ દ્વારા વઢવાણા સિંચાઈ તળાવમાં પાણી ભરવામાં આવે. વઢવાણા સિંચાઈ વિભાગ દ્વારા તળાવમાંથી ખેડૂતોને ખેતી માટે ઉનાળુ પાક ડાંગર માટે પાણી ચાલુ કરવામાં આવે તે માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવશે. ડાંગરનો પાક લેતા સુધી પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે અને વઢવાણા સિંચાઈ તળાવમાં હાલ પાણી વિના કોરું કટ થઈ જવા પામ્યું છે. આજુબાજુના નીચાણવાળા ગામના હજાર વીઘામાં પિયતનો લાભ ખેડૂતોને મળે. ખેતી માટે પાણી નર્મદા નિગમ પાસેથી લાવી વઢવાણા તળાવમાં પાણી ભરવામાં આવે તો તૈયાર થયેલો પાક બચી શકે તેમ છે. જો પાણી નહીં મળે તો પાણીના કારણે તૈયાર થયેલો ડાંગરનો પાક સુકાઈ જવાની દહેશત અને ડાંગરના પાકને નુકસાન થઈ શકે છે એનું ખેડૂતો દ્વારા જણાવ્યું હતું.
વઢવાણા સિંચાઈ તળાવ જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે બનાવેલું છે, જેમાં વર્ષોથી ખેતી, જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે. જેમાં કેટલાક સમયથી નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે અકોટાદર નીચેથી જે વિસ્તાર આવેલો છે, ઢાલનગરથી નીચેનો, ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે. તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. છેલ્લા દસ બાર દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. તેમજ પાક અમારું સદંતર નિષ્ફળ થવાની તૈયારીમાં છે. જો એક પાણી અમને મળી જાય તો અમારી ખેતી સફળ થાય, અન્યથા અમારી ખેતી નિષ્ફળ જાય એવું છે. તથા અમે જે લોન લઈને ખેતી કરેલ છે, જે પણ નાણાં ભરપાઈ ના થાય એવી પરિસ્થિતિ આવીને અમારી ઊભી રહેલ છે. જેથી અમે ધારાસભ્યશ્રી અને બાકી જે પણ આને લાગતા વળગતાઓ છે સાહેબો, એમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ વહેલી તકે લાવે, જેથી અમારું પાક બચી જાય અને અમારું જીવન ધોરણ કંઈક અંશે સુધરે એવું છે. બાકી અમારું જીવન ધોરણ બિલકુલ નિષ્ફળ જાય એવું છે.
સોળ એકરની અંદર તલાવ આવેલો છે. તલાવની અંદર પાણી ખાલીખમ થઈ ગયેલું છે, તો અમે ચાર પાંચ દિવસથી પાણી છે નથી તલાવમાં અને ડાંગરો સુકાય છે. એક હજાર એકરની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે. તો અમે શૈલેષભાઈ મહેતાને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તલાવમાં તો અમારે ડાંગરનો પાક બચે અને હમણાં તો સુકાય છે પાક. અને નીચલા વિભાગમાં ચાર ગામડાની અંદર નીચે ડાંગર વાવેતર કરેલ છે, તો પાણીનું વહેલી તકે નાખે અને ધારાસભ્ય શૈલેષ મહેતા સાહેબને અમે રજૂઆત કરીએ વહેલી તકે નાખે. અને સાંસદ સાહેબને પણ રજૂઆત કરેલી છે, તો એનો પાંચ દિવસ થઈ ગયા છે, તો એને હજુ કોઈ નિવારણ આવ્યું નથી.